પિતૃદોષની ઓળખ કેવી રીતે કરવી? જો અમુક વંશજો જે કુટુંબના સભ્યોને હેરાન કરે છે તેની ઓળખ માટે આપણે નડતરની પરીક્ષા કરવી જોઈએ. કયો ગ્રહ નડે છે અને કયા ઘરમાં તે બેઠો છે. પહેલું, શુક્ર, બુધ અને રાહુ બીજા, પાંચમા, નવમા અને બારમા ગ્રહમાં હોય તો. પહેલું, કુટુંબના કુળગુરુને બદલવાને લઈ પિતૃદોષ થાય છે. બીજું, પાડોશીઓએ બંને ઘરની વચ્ચે અથવા છેડે આવેલા પીપળાના ઝાડને કાપી નાખી નિર્મૂળ કરી દીધું હોય. બીજું, શુક્ર કે રાહુ કે કેતુ પાંચમા ઘરમાં હોય તો કોઈ અનાચારી ભ્રષ્ટ કાર્યને લઈ વ્યક્તિગત શ્રાપ લાગ્યો હોય. આ બાબતની સત્યતા જાણવા માટે પહેલું, તેના ઘરમાં ભૂમિમાં એક અગ્નિકુંડ હોય. બીજું, છાપરાના કાણામાંથી પ્રકાશના કિરણો ઘરમાં આવતા હોય. છાપરામાં ઘણા કાણા હોય તો એકાદ હોય તો કાંઈ નહીં. ત્રીજું, કેતુ ચોથા ઘરમાં હોય તો માતૃદોષ થાય છે. પહેલું, બાળકનો જન્મ થતાં જ જાતક પોતાની માતાને દુઃખ દેવાનું શરૂ કરી દે છે. બીજું, પોતાની માતા અને તેની મુસીબતમાં તેને કોઈ પણ મદદ ન કરે. એની નિશાની તરીકે પહેલું, આ જાતકે ક્યાં તો ઘરમાં વાડામાં આવેલો કૂવો ધૂળ, કચરો અને મંટોળું નાખી પૂરી દીધો હોય. બીજું, નદીના વહેતા પાણીમાં ધૂળ, કચરો નાખ્યો હોય. ત્રીજું, રસ્તામાં વહી જતા પાણીમાં ઘરનો કૂડો કચરો નાખ્યો હોય. ચોથું, સૂર્ય, રાહુ અને ચંદ્ર બીજા કે સાતમા ઘરમાં બેઠા હોય તો પત્ની દોષ થાય છે. પહેલું, કુટુંબમાં સ્ત્રીઓના લડાઈ ઝઘડા અને મારામારી ચાલુ રહેતા હોય. બીજું, પોતાના કોઈ અંગત લાભ માટે કોઈ એક સગર્ભા સ્ત્રીને મારી નાખી હોય. આની સત્યતા માટે ઘરમાં ગાય જેવા ઢોરને રાખવા લાગો એટલે લોકો આપની સાથે પ્રતિકૂળ વ્યવહાર કરવા લાગશે. પાંચમું, બુધ કે કેતુ પહેલા કે આઠમા ઘરમાં હોય તો સગાવાલાનો શ્રાપ હેરાન કરે છે. પહેલું, કોઈને ઝેર પાયું હોય. બીજું, કોઈના નવા ઘરને આગ લગાડી હોય. ત્રીજું, કોઈ એક સગર્ભા ગાયને મારી નાખી હોય. ચોથું, કોઈ એક ગાભણી ભેંસને મારી નાખી હોય. એની નિશાનીઓ: પહેલું, સગાવાલા એકબીજાની વિરુદ્ધ વર્તન કરતા હોય, એકબીજાને મળતા પણ ન હોય. બીજું, ઘરમાં બાળકોની વર્ષગાંઠની ઉજવણી કરતા ન હોય. ત્રીજું, કુટુંબમાં પર્વ પ્રસંગો પણ ઉજવાતા ન હોય. છઠ્ઠું, ચંદ્ર ત્રીજા કે છઠ્ઠા ઘરમાં બેઠો હોય તો ક્યાં તો પુત્રીદોષ કે બહેન દોષ થાય. એની નિશાનીઓ: પહેલું, નિર્દોષ બાળકોને વેચી નાખે. બીજું, પ્રસૂતિ સમયે જ બાળકોની અદલાબદલી કરાવે. ત્રીજું, અનિચ્છનીય માર્ગ અપનાવીને પોતાનું કાયદેસરનું કરાવી લે. સાતમું, સૂર્ય, ચંદ્ર કે મંગળ બારમા ઘરમાં હોય તો ગર્ભપાત કરાવવાને લઈ બાળ શ્રાપ લાગે છે. એની નિશાનીઓ: ઘરના મુખ્ય પ્રવેશદ્વાર નીચેથી ઘરનું ગંદુ પાણી વહી જતું હોય. આઠમું, સૂર્ય, ચંદ્ર, મંગળ પહેલા ઘરમાં કે દસમા ઘરમાં બેઠા હોય તો અતિમાસને લઈ અનિચ્છનીય બનાવ બનતા લાગેલો શ્રાપ હેરાન કરે છે. એની નિશાનીઓ: પહેલું, ઘરનો મુખ્ય પ્રવેશ દક્ષિણ દિશામાં હોય. બીજું, સંતાન વગરના માણસોની જમીન લઈ લીધી હોય. ત્રીજું, કોઈનું નવું બંધાયેલું ઘર જાણ બહાર પોતે પોતાના નામે કરાવી લેવું.
લાલ કિતાબમાં બતાવ્યા પ્રમાણે જુદા જુદા દોષ નડતરના અણસાર ઉપર મુજબ બતાવ્યા છે.